आप देख रहे
નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો Samay Views Digital બોમ્બેથી અમદાવાદ વંદે ભારત ટ્રેનમાં. તમે જાણો છો કે આ ટ્રેન ભારતમાં નિર્મિત છે, ભારતમાં બનાવેલી છે અને આનું સંપૂર્ણ કામ ભારતમાં થયેલું છે, એટલે જ એનું નામ વંદે ભારત ટ્રેન રાખવામાં આવ્યું છે. આ ટ્રેન બોમ્બેથી બપોરે 3:55 ઉપડે છે અને અમદાવાદ ગાંધીનગર સુધી આ ટ્રેન જાય છે. અને સૌથી વધારે મજાની વાત એ છે કે આ ટ્રેનમાં તમે 125, 130ની સ્પીડથી જ્યારે ટ્રેન જતી હોય છે તો બી તમને એવો અનુભવ નથી થતો કે ઝાટકા નથી લાગતા કે નથી ચક્કર આવતા. આ ટ્રેનમાં ફર્સ્ટ એડની સુવિધા છે, કેટરિંગની સુવિધા છે અને આરામદાયક ખુરશીઓ છે. એનો સ્ટાફ પણ બહુ મળતા છે. તમારે કોઈ બી વસ્તુની જરૂરિયાત હોય તો તરત હેલ્પિંગ કરે છે. અને આપ જોઈ શકો છો કે જ્યારે લોકો આવે છે તો એ લોકોનો સામાન સુદ્ધા એ લોકો મૂકી આપે છે, લઈ આવે છે અને ખૂબ જ સુંદર વ્યવસ્થા કરેલી છે. આપ જોઈ શકો છો કે આ ટ્રેન જ્યારે જઈ રહી છે ત્યારે બહારનું દ્રશ્ય તમે જુઓ તો તમને એવું લાગશે કે ટ્રેન એકદમ ધીમે ધીમે જાય છે, પણ ટ્રેનની અંદર તમને ફક્ત મફત પાણી આપવામાં આવે છે. જેમ કે તમે જોયું કે આ વંદે ભારત ટ્રેન એક નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ચાલુ કરાવી હતી, આ આપણી સ્વદેશમાં બનેલી પોતાની ટ્રેન છે. અને આમ આની સુવિધાઓ જુઓ તો તમને સૌથી વધુ તો ચોખ્ખાઈ છે. એમના માણસો અહીંયા આગળ રાઉન્ડ મારતા હોય છે, ચેક કરતા હોય છે. અને કોઈ પણ ગાડી હોય, હવે રાજધાની, શતાબ્દી, તેજસ, કોઈ પણ ગાડી હોય તો એમાં ખાણીપીણી આપતા હોય છે. અને અહીંનું પણ એવી રીતે અહીંયા બી ખાણીપીણી આપે છે અને એ બી જે એક સ્ટેન્ડર્ડ બ્રાન્ડ હોય એ એક સ્ટેન્ડર્ડ બ્રાન્ડનું આપે છે. એની જે સુવિધા કહીએ, ટ્રેન એક રાઈટ ટાઈમ ચાલે છે અને તમને ટ્રેનમાં બેઠા હો તો એની સ્પીડની પણ તમને ખબર નથી પડતી. તમે કદાચ ચાલતા હો તો તમને એવો અનુભવ થાય કે ટ્રેન ફાસ્ટ જઈ રહી છે, તમને પકડીને જવું આવવું પડે. પણ તમે અગર બેઠા હો તો તમને 130, 129ની સ્પીડ તમને તમારા મોબાઈલ ઉપર જોઈ શકો છો, ઓન સ્ક્રીન જોઈ શકો છો અને અનુભવ કરી શકો છો. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદથી અલ્પેશ શાહ.